હવે ગુજરાતમાં વરસાદને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આમ તો ગુજરાતમાં 15 જૂનથી વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ જતું હોય છે, પરંતુ આ વખતે ચોમાસું મોડું ચાલી રહ્યું છે. તેના કારણે આ વખતે હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે ચોમાસું ધમાકેદાર એન્ટ્રી કરશે અને આ વખતનું ચોમાસું, આ વખતનો વરસાદ છે તે ખૂબ જ સારો રહેશે. ત્યારે આજે હવામાન નિષ્ણાંત Paresh Goswami એ શું આગાહી કરી છે અને આગામી દિવસોમાં કયા કયા જિલ્લાઓમાં કયો વરસાદ પડવાનો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા થોડાક દિવસોથી ભારે ઉકળાટ અને ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ જૂન મહિનાની શરૂઆત થઈ ચૂકી છે, છતાં પણ અત્યારે વિધિવત રીતે ચોમાસાનું આગમન નથી થયું. 14 તારીખ આસપાસ આપણે પહોંચી ચૂક્યા છે. આવતીકાલે 15 તારીખ છે. આમ તો જેમ અગાઉના વર્ષો છે, અગાઉના વર્ષોમાં 15 તારીખની આસપાસ તો વિધિવત રીતે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ જતી હોય છે, પણ આ વખતે ચોમાસું મોડું ચાલી રહ્યું છે તેવું હવામાન નિષ્ણાંતો પણ માની રહ્યા છે. તેમાં અલગ અલગ પ્રકારની સિસ્ટમો પણ દરિયાઈ કાંઠે સક્રિય બનતી હોય છે, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે ક્યારેક સક્રિય બને છે તો ક્યારેક નિષ્ક્રિય પણ બનતી હોય છે અને આ વખતે પ્રી મોન્સૂન એક્ટિવિટી નિષ્ક્રિય બની હોવાની વાત પણ હવામાન નિષ્ણાંતો દ્વારા કહેવામાં આવી રહી છે. પરંતુ આગામી 16 અને 17, 18 તારીખે કયા જિલ્લાઓમાં વરસાદ રહેવાની વાત છે, તો ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ તેમજ જામનગર સહિતના જે વિસ્તારો છે તે આગામી 17 જૂનની આસપાસ ત્યાં વરસાદ પડી શકે છે. 18 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા છે, જેમાં નવસારી, સુરત, ડાંગ, વલસાડ, વાપી સહિતના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ પડવાની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ અત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખાસ વરસાદનો જોર છે તે વધી શકે છે તેવું હવામાન નિષ્ણાંતોનું માનવું છે. આ મામલે શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંત Paresh Goswami, તેમની શું આગાહી છે તે સાંભળી લો.
ખાસ કરીને હવે વાત કરવાની છે અત્યારે જે કાંઈ આ માહોલ છે, અત્યારે આમ જોવા જઈએ તો અરબ સાગર સક્રિય થયો છે. ધીમે ધીમે હવે ચોમાસું સક્રિય થશે અને ચોમાસું આગળ વધવાનું ચાલુ થશે એટલે એની માહિતી તો આપશું, પણ આ જે અરબ સાગરમાં કરંટ આવ્યો એને કારણે ગુજરાતના હવામાનમાં પણ આજે 13 તારીખથી અલગ અલગ વિસ્તારમાં પલટો પણ આવ્યો છે અને અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર હાઈ લેવલના વાદળો પણ જોવા મળતા હશે. જોકે વાદળોની ઊંચાઈ થોડીક વધારે છે એટલે આજે 13 તારીખના રોજ આપણે કોઈ મોટા વરસાદના સમાચાર પ્રાપ્ત નહીં થઈ શકે, કેમ કે વાદળોની ઊંચાઈ વધારે છે. પણ વાદળો આવવાનું ચાલુ થયું છે, હવામાનમાં પલટો આવ્યો છે. આવતીકાલે 14 તારીખે સાંજ સુધીમાં અનેક વિસ્તારોની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જોકે આવતીકાલે વરસાદ પડે તો એને નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ગયું તેવું ન કહી શકાય, કેમ કે નૈઋત્યનું ચોમાસું હજુ મહારાષ્ટ્રની અંદર નિષ્ક્રિય થયેલું છે, એ હવે સક્રિય થશે. પણ આવતીકાલે જે વરસાદો પડશે એ ચોમાસું જે સક્રિય થવાના હોય એના લક્ષણના ભાગરૂપે પડશે અને આવતીકાલે વરસાદો હશે એ સાર્વત્રિક નહીં હોય, છૂટા છવાયા હશે, કોઈ કોઈ જગ્યાએ હશે અને જ્યાં વરસાદ પડશે ત્યાં ગાજવીજ અને પવન સાથે વરસાદ પડશે, એટલે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતાઓ છે. આવતીકાલે 14 જૂન 2025એ રાત સુધીમાં જે વરસાદો પડવાની શક્યતાઓ છે તેમાં દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર આ શક્યતાઓ વધારે છે, જેની અંદર સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ તમામ વિસ્તારો જે છે એ સાથે રાજપીપળા હોય, ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારો હોય, એ તમામ વિસ્તારની અંદર છૂટાછવાયા તીવ્રતા સાથે વરસાદો નોંધાઈ શકે છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની અંદર પંચમહાલ અને જે છોટાઉદેપુર જિલ્લો છે આ બંનેની અંદર પણ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, જેમાં જુનાગઢના અમુક વિસ્તારો, ગીર સોમનાથ, અમરેલીના અમુક ભાગો, ભાવનગર અને બોટાદ અને સાથે પૂર્વ રાજકોટના ભાગો છે, આ વિસ્તારની અંદર પણ છૂટાછવાયા વરસાદોની શક્યતાઓ રહેલી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, વાવ અને સાબરકાંઠા જિલ્લો અને મહેસાણાના ઉત્તર ભાગો છે એ વિસ્તારોની અંદર પણ એકદમ હળવા ઝાપટા પડવાની શક્યતાઓ છે. જોકે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર હેવી વરસાદની શક્યતાઓ નથી, પણ ત્યાં છૂટાછવાયા સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા, આની અંદર થોડીક તીવ્રતા જોવા મળશે અને આ તીવ્રતા છે એ પણ એક પ્રકારે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની હશે ને છૂટા છવાયા વરસાદ હશે, સાર્વત્રિક નહીં હોય, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે આવતીકાલે 14 જૂન 2025ના રોજ સાંજ સુધી આ પરિસ્થિતિ પ્રમાણે આપણે હવામાન જોવા મળશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. આગળ ઉપર શું થવાનું છે, વરસાદ કયા વિસ્તારમાં કઈ કઈ તારીખમાં આવવાનો છે, એ તમામ વિશેની વાત છે આવતીકાલના વિડીયોની અંદર કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.
આપણે સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત Paresh Goswami જે આગાહી આપી રહ્યા છે આગામી દિવસોમાં વરસાદને લઈને કયા કયા જિલ્લાઓ વરસાદથી પ્રભાવિત થઈ શકે છે તે બાબતે પણ તેઓ વાત કરી રહ્યા છે. આ વખતે જે રીતે ગરમીએ ઉગ્ર સ્વરૂપ અને પ્રકોપ બતાવવાની શરૂઆત કરી છે ત્યારે આ વખતે વરસાદ પણ એવી જ રીતે સારો પડશે અને જે ભેજવાળું વાતાવરણ ગરમીના કારણે બન્યું છે તેને લઈને વરસાદમાં પરિવર્તિત થશે ને આ વખતે મુશળધાર વરસાદ પડી શકે છે તેવું પણ તેમનું કહેવું છે. દર્શક મિત્રો, વેધરથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.